તો જય માતાજી મિત્રો, તો આ અમારું ડીજે છે. તો ડીજે, તો આ એક વિડીયો આપણે એક ડીજેવાળા ભાઈઓ માટે છે કે આપણે જે ડીજેમાં જે આપણી ઇન્કમ કેટલીક થાય એમ. કેમ કે આમાં ઘણા ખરાને જે એવું છે કે ડીજેવાળા આવે, વગાડે ને પૈસા લઈને વયા જાય, તો એને કોણ સમજાવે કે આમાં એટલું બધી નુકસાની આવે એમ. તો જો કે મારે લગભગ ડીજેને 4-5 વર્ષ જેવું થઈ ગયું, પણ મેં હજી સુધીમાં કાંઈ ડીજેના પૈસા વીતી બીજું કોઈ વસ્તુ વહાવી નથી કે કોઈ વસ્તુ બીજી મેં કાંઈ લીધું નથી કે હાલો ભાઈ આ ડીજેના પૈસા છે તે મેં એનું કોઈ પણ અલગ વસ્તુ મેં એની લીધી, એવું કંઈ થયું નથી. હા, ડીજેના પૈસા આવે ખરા, પણ એ ક્યાંક ને ક્યાંક આપણે એમાં ડીજેમાં જ નાખવાનું મન થાય. એટલે જો આ પહેલાં અમારે હાવ સાદું સિમ્પલ હતું, ત્યારે અમારે કંઈ સારપી પાર્લર સ્લાઇડર કે એવી કંઈ એટલી બધી લાઇટો, એટલું બધી લાઇટિંગ નહોતું. એ પછીનો અમારે પાછું જે થોડું ઘણું ડીજેમાંથી અર્નિંગ થયું ને એમ પાછું મેં એમાં ડીજેમાં ને ડીજેમાં જ બધું નાખતા ગયા. એટલે ડીજેમાંથી કાંઈ વધતું નથી, આ તો ખાલી ખોટી બધી વહેમ છે. ઘણા ખરાને હજી એવું છે કે ડીજેમાં ઘણી આવક છે, ડીજેમાં સારું છે, પણ એવું કાંઈ થતું નથી. કેમ કે દર વર્ષે ક્યાંક ને ક્યાંક નુકસાની આવે ને દર વર્ષે કંઈક નવું કરવાનું મન પણ થાય હોતી ને કરવું જ પડે તો જ તમારું હાલે. બાકી ડીજેમાંથી કોઈ એમ કહેતું હોય ને કે અમે ડીજેમાંથી એટલા રૂપિયા કહીને ડીજેમાંથી અમે એટલું લઈને બધું અમે એટલું બધું બનાવ્યું, એ ખોટી વાત છે. કેમ કે નકર ડીજે મારું ઘરનું છે, મારે બોલેરો પણ મારે ઘરનો છે ને ઓપરેટર પણ હું ખુદ પોતે જ કરું છું. ને કદાચ ને મારે વધી વધીને કદાચ ને મારે ડ્રાઈવરની દાડી કદાચ ને 200-500 રૂપિયા દેવાની રહે, બાકી બીજું મારે ડીજેમાંથી તોય ડીજેમાંથી એટલું બધી મારે કંઈ દેવું પડતું નથી, તોય મારે વધતું નથી. ને હવે તો કેટલા બધી હવે તો ડીજે વધી જાય ને તે હવે એમાં તો હવે ખાલી આમાં જાડા મોટું હોય તો હવે અટાણે તો શું કહેવાય ભાડાની વાટ મારી દીધીશ. એટલે હવે ડીજેમાં કાંઈ રહ્યું નથી. એટલે મહેરબાની કરીને હવે જો કોઈ નવા ભાઈઓ હોય ને એને જો કદાચ ડીજે લેવાનું વિચારતા હોય તો ભાઈ આમાં બહુ સંઘર્ષ છે, આ કર્યા જેવું નથી. ને જો આ કરવું હોય તો બાપ દાદાની કદાચ ને 2-5 વીઘા હોય તો જ આ કરજો, બાકી આમાં કાંઈ વધતું નથી. આ તો હવે અમારે થઈ ગયું તે થઈ ગયું. હવે આ તો શું છે કે થૂક્યું થૂકાય નહીં કે ગળ્યું ગળાય નહીં, એટલે હવે આ તો બધું પાન ખાઈને લાલ ઓટ રાખી છે, બાકી આમાં કાંઈ વધતું નથી. એટલે હવે આને વેચવું, હવે કદાચ ને આને વેચવા જઈએ ને વેચવા તો અત્યારે મારી સિસ્ટમ મેં અત્યારે કેટલાની છે ખબર છે? 9.5 લાખ રૂપિયાની સિસ્ટમ છે. એકદમ મેં સરવાળો માર્યો ને તો મને એમ થયું કે આ ન કરાય. અત્યારે મારી સિસ્ટમ 9.5 લાખ રૂપિયાની છે, બધું એમાં આવી ગયું, લાઇટિંગ, એમ્પ્લીફાયર, જનરેટર, લેપટોપ, ડીજેમાં જેટલી તમામ લાગતી વસ્તુ બધી આવી ગઈ. એ અત્યારે મારે 9.5 લાખ રૂપિયા પીગયું છે. તો હવે અત્યારે મને એમ થાય કે કદાચ ને આપણે ડીજે વેચવા જઈએ, પણ હવે વેચવા જઈએ તો અત્યારે એના કોઈ અત્યારે કદાચ 5 લાખ તો હું પણ કોઈ 4 લાખ રૂપિયા કોઈ આપે નહીં. એટલે મહેરબાની કરી ને આ વસ્તુ કરવી હોય તો હવે આમાં બહુ ધ્યાન રાખીને કરજો. હવે આમાં પૈસા આવક નથી એવું નથી, આવક તો છે જ, પણ બીજું 0/0 આવું છે બધું. બાકી નકર આમાં જો લાઇટિંગ ને એવું બધું છે.
બરાબર? ને પછી એમાં આપણે એમ કહીએ કે અમારું એટલું ભાડું, એટલે ઓલો ભાઈ તો એટલામાં આવે. એટલે મહેરબાની કરીને ભાઈ, આ વસ્તુ કરવી કાંઈ હેલી નથી. ને આમાં જો તમારે નવા જૂનું કરો તો તમારું હાલે, બાકી તમારું હાલે નહીં. જો વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો આમાં તમે એક લાઈક, શેર ને પછી એક કોમેન્ટ કરી દેજો કે આમાં ડીજેમાં જાવક કેટલી છે ને આવક કેટલી છે, તો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો.